સૌપ્રથમ વાત કરીએ તો ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ભાજપના નેતા હર્ષદ રીબડીયાએ વિરોધ દર્શાવ્યો છે. ઇકો ઝોનથી ખેડૂતો વન વિભાગના ગુલામ બની જશે તેવું હર્ષદ રીબડિયાએ કહ્યું છે. રોડ, રસ્તા, વીજ કનેક્શન સહિતના અનેક મુદ્દે મોટી મુશ્કેલીઓ ઊભી થવાની પણ સંભાવના દર્શાવી છે. જે વિસ્તારમાં ઇકોઝોન લાગુ થશે ત્યાં તમામ પ્રવૃત્તિ માટે મંજૂરીઓ લેવી પડવા હોવાની પણ વાત તેમણે કરી છે. માઇનિંગ, ગેરકાયદે હોટલ, પ્રદૂષણ ઓકતા એકમો બંધ કરાવી દો, તેનો વિરોધ નથી તેવું પણ પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ કહ્યું છે. અમારા વિસ્તારમાં એક પણ આવી પ્રવૃત્તિ ચાલતી નથી તેવી પણ તેમણે વાત કરી છે. ઇકો સેન્સિટિવ ઝોન લીધે ખેડૂતોને ઊભી થનારી મુશ્કેલીઓ સામે તેમણે વિરોધ દર્શાવ્યો છે.
આવું એક આમાં ઉલ્લેખ છે કાયદાની અંદર. જલ ઉપર પૂરો તળ ઉપર એનો અધિકાર રહેશે. તમારે રિંગદાર કરવો હોય તો પેલા ફોરેસ્ટ વિભાગની મંજૂરી લેવી પડશે. ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતા સિંહને ડિસ્ટર્બ થાય, વન્ય પ્રાણીને ડિસ્ટર્બ થાય, ધૂળની ડમરીઓ ન ઉડવી જોઈએ, ગરમ હવા ગરમ હવા ઇકો ઉપર ન આવવી જોઈએ. આવું કાયદામાં લખેલું, હું નથી કહેતો. તો કાલ તો તમે આની કડક અમલવારી કરશો, તમારા ખેડૂતને ક્યાં જવું? અમારી વાડીએ ઠેસર હાલતા હોય, ઓપનેર હાલતા હોય, ખેપટ ઉડવાની છે, ડમરી સડવાની જ છે. તો એ ડમરી આમ તમે કહો તમે આ ખેપટ ઉડાડોમાં ઓપનેરની ઠેસરની, તો એ કેમ શક્ય બને? ખેડૂત એવું બુંગણ બનાવવું પડશે મોટું. પાંચ દાડિયા પેલા એવા રાખવાના, ફરતી બાજુથી બુંગણના છેડા પકડી રાખીને ઠેસરને ઢાંકી દેવાનું, ડસ્ટ ક્યાંય બહાર ન જાય, ખેપટ બહાર ન જાય, ક્યાંય ન્યા પડે. પછી એક જણો ગાહડી લઈને અંદર ગરજ છે ને પછી આપણે મગફળી કે તુવેર કે શેણાને તૈયાર કરીશું. આવી દશા કરવાની છે. એટલા માટે કેવું પડે છે મિત્રો.